તો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. તો આજે પહેલાં તો આપણે થોડું કામ કરીશ, તમને બતાવીશ થોડું કામ કરીને. તો જોડાયેલા જોડાયેલા રહેજો આપણી સાથે છેલ્લે સુધી, આપણો વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. વિડીયોને લાઈક કરી દેજો. તો આવો કામ શરૂ કરીએ.
તો મિત્રો, અત્યારે આપણું કામ થઈ ગયું છે પૂરું અને હવે આપણે છે સાફ કરી અને આપણું કામ થઈ ગયું છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણું કામ થઈ ગયું છે પૂરું, આપ જોઈ શકો છો. તો સવારે છ વાગ્યાથી હું કામે બેઠો હતો. તો હું તમને અત્યારે બતાવું કે સવારે છ વાગ્યાથી તે તમે જોઈ શકો છો કે સાડા બાર વાગી ગયા છે. તો કેટલું કામ કર્યું છે તો હું તમને બતાવીશ અત્યારે. તો આપ જોઈ શકો છો કે આ જે કુલ્લડ છે, જે બધા પાટિયા ભર્યા છે, એ આજે સવારમાં હું કામે બેઠો હતો. તો આ કામ આજે સવારમાં આપણે કર્યું છે. આ છે લગભગ છસો કુલ્લડ મેં સવારથી બનાવી નાખ્યા છે. તો આજે એક આપણે નાનકડો મિની વ્લોગનું સ્ટાર્ટ કર્યું છે. તો જોઈએ છે સારો રિસ્પોન્સ આમાં મળશે તો આપણે રેગ્યુલર આપણે બનાવવાનું ચાલુ રાખીશું. કાલે સવારે આપણે લાઈવ કર્યું હતું તો એમાં લગભગ એક લાખ ને બાવન હજાર લોકો આપણી સાથે સવારમાં જોડાયા હતા. એ પછી સાડા દસ અગિયાર વાગે આપણે લાઈવ કર્યું હતું તો એમાં સાઠ હજાર લોકો જોડાયા હતા. આજે સવારમાં આપણે લાઈવ કર્યું તો એમાં જોડાઈ ગયા એક લાખ અને આઠ હજાર લોકો. તો ખૂબ સારો રિસ્પોન્સ મળે છે. તો આશા રાખું છું કે આમાં પણ આપણને રિસ્પોન્સ સારો જ મળશે. તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી સુધી આપણે ભઠ્ઠી નથી ભરી, કારણ કે દસ દિવસથી લગાતાર વરસાદી વાતાવરણ બપોર પછી થઈ જાય છે, કારણ કે નુકસાન થઈ શકે છે ભઠ્ઠી ભરેલી હોય તો. તો હજી સુધી આપણે ભઠ્ઠી પકાવી નથી. તો હું તમને બતાવું કે જે અમારા કુલર છે સૂકા, એ તમે જોઈ શકો છો કે હજી સુધી આ ઢગલો જે બધો પડ્યો છે, ત્યાં પણ પડ્યો છે અને અહીંયા પણ પડ્યો છે. તો આજે આ બધા કુલરને આપણે ભઠ્ઠીમાં નાખી દેવાના છે અને આ સવારનું આપણું બધું કામ છે. આ મારું ચાકડું છે. તો આશા રાખું છું કે તમને વિડીયો ગમશે. તો બધા મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથ સહકાર અને સપોર્ટ આપતા રહેજો. બાય બાય, જય માતાજી, જય દ્વારકા.